એક જ કોળિયું પાડ્યું તા અને ડાય હલવાઈ ગઈ. સંતોષભાઈ, આ માટી હા હુકી પડે, એક જ કોળિયું. હેલો દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છીએ આજે કારખાને અને અમારા વ્લોગમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વ્લોગની દિવસની વાત કરી છે એકસઠ. અહીં બધું જવા દો, આપણે સરખી રીતે બોલી બધી વેડા કરવા નથી આપણે. પાછી એન્ટ્રી થઈ ગઈ છે અમારા કારખાનામાં અને આજ તો હને બધાએ આજ બે જણા નથી થયા, એક ઓલો ટકો, એક ગઢવો. ગઢવો મતલબ જય સુખ. આજ અમારા આયા છે
સંતોષભાઈ.
સમજો હાલતો નથી ભીમ કેટલો ખોટિયા ને લો સંતોષભાઈ અને અમારે કાળું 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 કાળું
એટલે ધોળિયા આ આ રહ્યો ને ધોળિયો, આનું મોઢું કેટલું ધોળિયું છે જો જો બહુ ચમકાતા હે લડકા.
ફાટી ગયો સમજો. અડધો સાંયે બેઠો અને અડધો તડકે બેઠો. અને પાણીઓ એ પાણીયા ડોફા. રામ રામ સુરભાઈ, શું કરો સુરભાઈ? હે સુરભાઈ, હા એમ શું કરો? કુત્તા છે અમારા સુરભાઈ. સુરભાઈ ખીર પછી ક્યારેક ક્યારેક આટા મારવા આવે છે ને અમે બેઠા જેવું બહાર તડકામાં. હાલો જેમ મળવી કામે જવી ત્યારે અને ચલો
નો ત્યાં
ભાઈ દોઢ વાગ્યા ને અમે જેવા કામે સડ્યા એક જ કોળિયું પાડ્યું તા અને ડાય હલવાઈ ગઈ. સંતોષભાઈ, આ માટી હા હુકી પડે, એક જ કોળિયું પાડ્યું ને તા આર્યું હલવાડી દીધું.
એ કોઈથી ન નીકળે, સોટી જઈ હડાય.
કોઈ ન નીકળે ને શેઠ આવો તો જ નીકળે.
શેઠ આવે તો જ નીકળે.
હવે શેઠ ક્યારે આવે એ ખબર નથી. ડાય હલવાઈ ગઈ, હવે કરવું શું?
ઘરે વઈ જા. અજા તને ઘરે જવાનું પેલા કીધું ને એટલે તારે વહી જ જવાનું. તે ખોટું
સુરભાઈ સુરભાઈ
મેર આવશે.
કોઈ વાતે મેળ આવતો નથી. આ જો અંદરથી કોળિયું અડધું
કાપી નાખ્યું છે.
ખોદીને કાઢ લીધું તોય નથી નીકળતું. પણ હવે શું કરવું? સંતોષભાઈ ની આળા સડે આળા. કામ કરો મારા કલેજ આવ. હાલો થોડું કાઢવીને ત્યાં લગી મથ્યા રહ્યો.
માટી હલવાઈ.
ખોદી ખોદી કાઢે.
હું એ કરું. કાપી જોઈશે.
હા તા પણ બોલ તો આમ થાય ભાઈ.
એ બોલ ક્યાં બોલતી ઢીલું કર્યું તો કેમ ન થાય?
તમારા બાપનો.
તું બોલ તો આમ થાય એવું છું તો એટલે બધા લાગે ડાય હરખી કરે એમ હે.
આમ થાય ભાઈ શોખ ના. હા એ
ડાય હલવાઈ ગઈ.
આપણું આપણું આટલું મિશન છે આ ડાયમાં કાઢવાની ગમે તે મિશન મારો કામે છોટી જાય.
હા
આ થોડી આ પડી
આ થોડી શું કર્યું?
તારા જમાનામાં જોઈ તો પછી એટલે કોની થોડી કઈ કીધું સારું
કિતની મહેનત લાગે બાબા.
કટલી સોટી ગયા.
હા, મેં માટી ભરાઈ હાથે કરી હલવાની શેઠ કહી દઈએ.
એટલે મગજ થઈ ગયો આટલો કેમ
એ નો નીકળે, પૂરું થઈ ગયું.
દાદા આ ઢીલું થઈ ગયું પાછો
હાથે કરી હલવાઈ પછી કોકના.
એક તો બિચારા દાદા આટલો થાય રોજ ને એક હારું
હાલો, ફોટો ખાલી કરવા જઈએ.
બે વાગી ગયા. જોઈ શકો છો આ હલવાઈ ગયું છે.
હું હાલવાઈ ગયું?
તુલસી કેવો હલવાઈ ગયું.
છડ માથે
તો એને કાઢવું હોય ને કંઈક કરવું. ચાલીસમાં ચડે.
માથે ચડી જા બાસ.
તો વાગે એને પૈસા દઈ દીધી. હા તો સૈન્ય વાગે હું મુંદા.
નો નીકળે.
હું ચડું?
લો કારીગર,
આમાં કઈ ખાલવાઈ ગયું હોય, કઈ ખાલવાઈ ગયું હોય નીકળતું.
જો તો આઈ ખેંચીને કાઢો આઈ હે ને.
અલ્લા હું હલવાઈ
જો આ ડાય રે ને આની અંદર હલવાઈ ગઈ હે, કાઢવાનું હે.
એટલે તમારે હે ને આને મીઠા આમ ખેંચીને આ કાઢવાનું છે મારે.
હા એ
હા એમ, હા એમ મારો ભી એમ
આ એમ આલો ને કે આ થોડી જોઈ જોઈ પડશે.
નીકળી જાય છે.
એમ નહીં, આ
હેઠે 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 એમ હેઠે.
હા એમ કઈ.
ક્યાંક થાય તો
કેમ થાય છે નહીં મેળાવે?
નો મેળાવે એમ થાય. આ સુરભી હમણાં માથે ટીંગી દો સુરભ
ડાય હલવેરી કાઢવાની હવે.
ટેકનોલોજી થઈ ગઈ છે.
હા તે
એટલે આમ ઊંચું કરો, ઊંચું ઊંચું આમ.
ઓછું હોય.
હમ
હા એમ, હા એમ, હા નીચે નીચે.
સુરભીની ટેકનિક ખબર છે.
સુરાભાઈ પાટું મારો.
માથે લડે.
એવું ન કહે, માંડ માંડ કામે આવ્યો.
કોણ તમે? માન માન કામે લ્યો.
કેતા નહીં નકે કહી દઈશું.
ડાય હલવાઈ રહી અહીંયા ભરો.
ઈ એમ નો
ક્યાંય?
આ હન ચોટી ગયો, આ નકા નીકળી જાય, નીકળતું નથી.